મારી પાનખર ભીંજાય.
જો બેટા, આમ જીદ ના કરાય. તારું નામ શું છે? તું ક્યાં રહે છે? સરનામું જણાવ તો તારા મમ્મી પપ્પાને જાણ કરીએ ને.
મને કોઈને કંઈ જાણ નહીં કરાવી, બસ મને અહીંયા જ રહેવું છે.
સારું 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 બેટા, અહીંયા રહેજે બસ. અત્યારે પણ આમ તું એકલી ક્યાં જઈશ? પણ એક કામ કરજે, કાલે મને તારું એડ્રેસ આપજે એટલે અમે તને તારા ઘરે મૂકી જઈશું.
ના, તમે લોકો તો જાણે બાળકોની જેમ જીદ કરો છો. ના, હું તો અહીંયા જ રહીશ, આ જ મારું ઘર છે. બસ, હું અહીંયાથી ક્યાંય નથી જવાની. મારો આ છેલ્લો નિર્ણય છે.
સૂર્યકાંતભાઈ, કાલે સવારે આને પોલીસ સ્ટેશનમાં સોંપી દઈએ. પોલીસવાળા એના મા બાપની ભાળ કાઢી લેશે.
સવારની વાત સવારે કરીશું. અત્યારે તો આ છોકરીને ભૂખ લાગી છે, હે ને બેટા? ચાલ, જમવાની વ્યવસ્થા કર.
સારું.
કોને શોધે છે બેટા?
પેલા બા હતા ને, એ મારા પર ગુસ્સે તો નહીં થયા હોય ને?
ના બેટા, એ એમને એમ કોઈના પર ગુસ્સે નથી થતા. આ તો કદાચ તને ઓળખતા નહીં હોય ને એટલે.
તમે કહેતા હો એવું હોય તો સારું.
એ બધી વાત પછી કરીશું. ભૂખ લાગી છે ને? ચાલ જમવા.
એક વાત પૂછું?
હા, પૂછ ને બેટા.
તમારી સાથે તમારા રૂમમાં કોણ રહે છે?
મારી સાથે મારા રૂમમાં હું અને તું જે બાની વાત કરે છે ને એ મીનાક્ષીબેન.
કોનો ફોટો જુઓ છો?
તું અહીં કેમ આવી?
આ મારા પ્રશ્નનો જવાબ નથી.
હું કોઈના પ્રશ્નનો જવાબ આપવા બંધાયેલી નથી. તું અહીં કેમ આવી?
હું પણ કોઈના પ્રશ્નનો જવાબ આપવા બંધાયેલી નથી. તમે રડો છો?
હું ક્યાં રડું છું?
મને ખબર છે કે તમે રડો છો. આવું એકલું એકલું રડવાથી દુઃખ વધી જાય છે, મનમાં પાપ રહે છે. એટલે જે મોઢે હોય એ બોલી દેવાનું, એનાથી મનમાં પાપ નથી રહેતું. એવું મારા બા કહેતા હતા.
એટલે તારા બા?
ના, જીવે છે, પણ અમારી સાથે નથી રહેતા. પણ મારા પપ્પા કહે છે હું એકદમ મારા બા જેવી છું. હું તમને બા કહી શકું?
જમવાનો સમય થઈ ગયો, તું જા અહીંથી.
પણ
મારી પાનખર, મારી પાનખર ભીંજાય.